કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના ગુડ મોર્નિંગ. અને આજમાં તો આપણે જો વાડીએ આવીને વ્લોગ શરૂ કર્યો છે. એમાં એવું છે કે આજમાં આપણે ઉછન પપ્પા જો ટેલર મેકીને જાય છે ગાડી લઈને, ગાડી પણ પડી છે. જો એ ઓલા ઢાળીએ પોગી ગયા અને આપણે હવે ભરોટું ભરવાનું છે. અને બતાવું હું આપણી વાડી અત્યારે આ બધા ભરવાના છે. આપણે ટેલર લઈને વહી આવ્યા છે અને પછી આપણે ભરોટું ભરી લઈને જાઉં છું ને પપ્પા આવતા રે. જો એ જાય છે ઘરે, ભાઈ ગયા છે અને આપણે ભરોટું ભરી લઈ પછી ફોન કરશું એને ધીમે ધીમે. હાલો, એવું કાંક છે, વિડીયોમાં બન્યા રહેજો.
મમ્મી જો આમ જમરૂક તોડવા આવી ગયા છે. જો આપણે જોઈએ કેમ જમરૂક તોડે છે. જો આપણે અહીંયા બાજરો હતો, એ આના ઓલા ડુંડાનું ઓલું આવે ને એ છે, અને આંબો છે. જો મારા મમ્મી ગયા છે. હાલો, રોપે ખડકી દીધો છે અહીંયા અમારે. મારા મમ્મી ઓલા પણ હું બેને સજા છે. જો મારા મમ્મી અહીંયા અહીંયા રોપ છે ખડકેલો, ગવર્મેન્ટમાં જણાવી દેજો આમ જ ખડકાય કે રોપ. અને મારા મમ્મી તો આમ છે. મમ્મી
જમરૂક ખાઈ છે, આવો બધા જમરૂક ખાવા. અને આપણે તો જમરૂક ખાઈએ, જમરૂક ખૂટતા જ નથી.
હા હા જીરું હા
જેને ખાવો એ પોગી જજો.
છેલ્લો જમરૂક પીળું છે આખું પીળું. જો આવા કંઈક અમારે જમરૂક છે, કોમેન્ટમાં જણાવી દેજો. તો મારા મમ્મી ના હા
અને બેન જો તોડવા ચડી ગયા છે ઉપર. કાયમ જમરૂક એટલા લઈ જાય ને ખાઈ ધોમ ધોકાર.
રોજ હજી કાલ બધા કાસા હોય તો આજ તો બધા પાક.
એક ચાલો ફેમિલી, આપણે ખવાય એટલા જમરૂક તોડી લીધા છે ને આ જમરૂક છે ને મસ્તીના આમ કરીને આમ દબ્યા હોય ને તો ફાટી જાય. અને દેશી છે એટલે બહુ મસ્તીના છે, એટલે ખવાય એટલા રોજ રોજ લઈ જાય ને અહીંયા ખાઈ એવું છે. ચાલો આપણે ભરોટું ભરીને થઈ ગયું છે કમ્પ્લીટ. અને હવે જો બાંધી દઈ ભરોટું અને પછી ઘરે જતા રહી.
અને મારા પપ્પા છે જો.
હાલો બધા
ચાલો જો આપણે રાંધવા નાખી દઈએ. ભરોટું તો કમ્પ્લીટ થઈ ગયું છે મસ્તીનું. અને હવે બાંધી લઈ. આ બાજુ છે આ છે જો મસ્ત મજાના ઓખો ફેરો ને ત્યાં કેટલા બગલા મસ્તીના છે જો.
કાંઈ હા,
અને આપણે ભરોટું કમ્પ્લીટ થઈ ગયું છે અને બંધાઈ ગયું છે સરસ મજાનું. અને કુવળે હળગાવી દીધું છે આપણે. ડુહા કુવળ હું કા.
તો હળગાવી દીધું.
અને
હવે આપણે પછી પાછા ખેડી નાખશે.
હા હા
હવે કાંઈ કામ નહીં આપણે.
હવે અહીંયા ખડ લેવાનું છે.
હવે ઘરે જવાનું છે. અને ભરોટું જો આપણે એટલી સાર છે, એટલી સાર છે ને એટલામાંથી ખાલી કેટલા સિત્તેર માણા બાજરો છો કા. તો પાણી વહી ગયું હતું તો, અને એટલો રોપ હતો અને નહીતર તો આપણે થઈ રેત કળશી ઉપર કા.
પાણી ઉઈ ગયું હતું તોય પાછો રોપ હતો. હા,
બધાયમાં હોત તો કળશી ઉપર થાત, કોઈ વાંધો નહીં.
તો થઈ
એટલો તો લાટ આપણે.
આપણે જેટલા ભાગમાં હતો એટલો થઈ ગયો.
તો ચાલો ત્યારે હવે
હાલો હવે બધા જમરૂ ખાવા.
અને હવે જાય છે ઘરે. થઈ ગયું છે ઘરે જવાનું. અને ટેલર જોઈ લો કેટલું લડે છે આમાં, હું વાડીમાંથી કાઢવાનું હોય કે. અને જોઈ લો ઉછન પપ્પા જાય છે, જવો યા કે છે. આપણે ભરોટા માથે બેઠા છે ને વાડીમાં જો બધી સાર છે ને આ બાજુ નથી ખારી, એ બધી હળગાવી દીધી. કાવું છે એ બધી હળગાવી દીધી છે અને ડુહા હળગાવી દીધા છે, એ હળગે છે ને હવે ઘરે જાય છે ને પાછા હાનના આવશું, સમય રહે તો, નહીતર આ અત્યારે ભરોટું ભર્યું છે ને એનું ઓઘા કરવા જોશે ઘરે જઈને. હાલો એવું છે. આવી કાકા આપણે નળ છે ને ઉછન પપ્પા જો નળે ચડાવી દીધું છે ટેલર, અહીંથી થોડુંક આખી. હાલો ભરોટા માથે કેવો પવન આવે કાં છે, મજા આવે છે ભરોટા માથે. અને એવું છે કાક હમણાં પોગી જાય ઘરે. અને હવે તો નીચે જવું પડશે બે કા નળ છે કે નહીં, એટલે બધું ઝરડા ને એવું હોય. જો આવી રીતની નળ છે. હજી આપણે છે ને આમાં દોઢક કિલોમીટર હાલવાનું કા નળમાં આપણે, હે નળમાં દોઢક કિલોમીટર હાલવાનું થાય ને આપણે નહીં. જો આવી નળ છે આ વાડીએ આપણે જવાની ને ઓલી ટાવર વાળી વાડી તો એ તો હાઈવે માથે જ હાલવાનું કાં છે. આવી રીતની છે આપણી વાડીએ જવાનો રસ્તો. ચોમાસામાં બે તકલીફ પડે. આપણે ઘરે પગી ગયા અને ભરોટું ઠલવી નાખીને હવે નીચે ઉતરી જઈએ. આપણે તો ભરોટાની માથે છે. ફેમિલી ચાર વાગી ગયા છે ચાર અને ઘડીક આરામ કરી ગયા હતા વાડીએથી આવીને જમી કારવીને. અને ઉછન પપ્પા પણ હુઈ ગયા છે. હવે એને જગાડીને આપણે ઓઘા પૂળા કરવાના છે વાડીએ. વાડીમાં બધું ભરોટું એમનેમ પડ્યું છે ચારનો તો લોકે શરૂ કર્યો નથી. અને ઉછન પપ્પા હું આપણે વાગી ગયા છે અત્યારે સાડા પાંચ અને આપણે કહેતા હતા કે ઘરે જઈને ઓઘા કરવા જશે, એટલે અત્યારે તો ઓઘા કરતા હતા. અને ઉત્સવભાઈ હોય ને તો મૂડમાં હોય તો શૂટ લે, નહીંતર ન લે. જો આપણે ઓઘા કરી નાખ્યા ઓઘા કરી નાખ્યા છે ને ત્રણ ઓઘા ચાશે. અને પછી કોક લીલી હતી ને એ જો બધી આમાં પાથરી દીધી છે, ફૂંકવી દીધી છે. તો શું છે કે તડકાની સુકાઈ જાય એવું છે કાક.